તો આગે આગે કેમ ભાગો છો?
ઈ તો હું માથું ઓળવતી હતી, હું હારી દેખાવ નથી.
હારી દેખાય એટલે તો માથું વળું નાખ્યું અત્યારે.
ગુલાબી સાડી. હું મામા આટલું યાદ નહીં રહેતું?
નહીં, નથી યાદ રહેતું, ભૂલાઈ જાય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આજ તો બહુ મોડો વ્લોગ શરૂ કર્યો છે, તો સાડા છ થઈ ગયા છે, સાડા છ થઈ ગયા છે અને હવે અત્યારે ઘરે આવ્યો એટલે પછી વ્લોગ શરૂ કર્યો. અને તું શું કરે? શું ચા મૂકી દીધી? હમ હમ હા, ચા બની ગઈ છે. હવે ચા પી લીધી પેલા.
A few moments later.
ચા પી લીધી છે ને બેન નહીં આવ્યા હતા પણ એ ચા પીને વીએ ગયા છે અને હવે પાછા બેઠા છે. સોનલ રાંધવા મળી છે અને જોઈ હું બનાવે છે. શું બનાવે છો?
સેવ ટમેટાનું શાક.
સેવ ટમેટા. બીજું?
ખીચડી બનાવી નાખી જો.
હમ હા, ઈ તો પેલા ખીચડી તો પેલા બનાવવાની. સેવ ટમેટાનું શાક ને ખીચડી. હા, ખીચડી તો પેલા બનાવવાની, બીજું કઈ હોય જ ન હોય, ખીચડી બનાવવાની. ખીચડી માથે જીવે તું આટલી બધી ભાવે? ક્યારેક અમને ભાવે એવું બનાવે ને.
તમને તો આ તમને તો સેવ ટમેટાનું શાક ભાવે છે.
હમ તમારે આટલું સેવ ટમેટા ને તારે આટલું ખીચડી.
હા.
તું એકલી ખીચડી ખાઈ ને તો? રાંધી નાખ્યું છે ને હવે ખાવા બેસી ગયા છે. મારા બા ખાવા દે છે. અને તું શું લઈને આવી? કેરી લઈને આવી. અને
Two hours later.
વાળો કરીને નવરા થઈ ગયા હતા ને મારા બા તો વાળો કરીને તરત નીતાબેનના ઘરે બેહવા આવ્યા ગયા હતા. અને હવે અમે જઈએ છીએ અસ્મિતાબેનના ઘરે આટો મારવા. ઘડીક ત્યાં જઈ આવી બેસી. હા, તો તૈયાર થઈને વાટે ઊભી. જવું છે. હાલો હાલો તો નીકળવી. બેનના ઘરે પહોંચી ગયા છે ને વિશિષ્ટા અને ચીકુનું મને ઉપર લઈને વહી આવ્યા. હું લે ઉપર લઈને વહી આવ્યા?
અમથા.
અમથા કે આવે?
વ્લોગ બનાવવા, વ્લોગ બનાવવા.
હમ તો અને આ અમારા અસ્મિતાબેનના મોટા ભણ્યા Sagar.
કેમ છો મિત્રો? મજામાં બધા?
મજામાં.
હાલો આપણો વ્લોગ જોઈએ મારા મામાનો.
હા, અહીંયા આવ્યા ને તો વર્ક શરૂ કરી દીધો. અને આ અમારા નાના બેન કાજલબેન છે, એના ભાણિયા છે ધાર્મિક.
બહુ ફોનના શોખીન છે.
પેપર ચાલુ નથી?
પેપર કાલ છેલ્લું જ છે મારે.
તો ફોન ઘુમાડે છે.
મારે છેલ્લું છે, મારે છેલ્લું છે,
હમ
સંસ્કૃત નું પેપર છેલ્લું છે.
મારે છેલ્લું છે.
તો ફોન ઘુમાડવાનો
એ ઘડીક મામા હું જોતો હતો.
ઘડીક ઘડીક. આ બ્લોગ બનાવવા ઉપર લઈને ભાઈ આવ્યો ને હવે કેમ શરમાય છે?
ક્યાં શરમાયું?
તો આગે આગે કેમ ભાગો છો?
ઈ તો હું અહીંયા માથું ઓળવતી હતી, હું હારી દેખાવ નથી.
હારી દેખાય એટલે તો માથું વળું નાખ્યું અત્યારે. બોલો, હવે હારી દેખાવ છો.
છેલ્લા રૂપાઈ બહુ મસ્ત લાગે છે.
તું ચૂપ રે પેલા. તારું કેમ
તો
નખરા જ કરે.
આમાં શરમ કોણ લાગતી હતી અત્યાર સુધી? આમાં મારે શું સમજવાનું? આ ભાઈને શરમ લાગે છે.
શરમ લાગે જ ને, એટલે વિડીયોમાં આવવાનું.
કેની શરમ લાગે છે? કેમ?
એ નવું નવું શરૂ કર્યું છે એટલે.
અવાજ કરે.
તે નવું નવું શરમ લાગી કર્યું તે શરમ થોડી લાગે એમાં.
તમે શરૂ કર્યું, મેં થોડું શરૂ કર્યું છે.
Sagar ભાઈ અવાજ કરી.
હમ અને અહીંયા અમારો બ્લોગ ચાલુ છે ટીવીમાં. હા, મેગીનો મેગીનો વિડીયો ચાલુ છે.
મેં આજે મેગી બનાવી.
મેગી તે બનાવી.
એમાં મામા હારી જતા મરચું ખાવું પડ્યું તું, બહુ તીખું લાગ્યું તું.
હા, મરચું ખાવું પડ્યું તું, શેરડિયું મરચું ખાધું તું પાછું.
એમાં મમ્મી જીતી ગયા હતા.
એ તારે જરી ગમતું ચાખ્યું તું, ખાવું બોર્ડ તે
જરીક આમ તો તીખું લાગે કેટલું પાછું, તો તીખું લાગે કેટલું ખબર છે?
અતરાઈ ગયા હતા પાછા. હા,
નહીં.
તે ખાધું શેરડિયું કીધે?
હા, ખાધું.
મામા તમે
હમ
તમે તો પણ અડધું જ મરચું ખાધું હતું.
જરીક આમ તો ખાધું તું, પણ તીખું કેટલું લાગ્યું હતું એમ.
આખું આખું ખાવા નથી. એ સો રૂપિયા મમ્મી છે ને દીધું,
બોલીએ આપણે.
હમ
આમ જ કરીને લઈ લીધા. તમારા ભાગમાં ન દીધા, એવું થોડું હાલે,
એ તો હજી ચેલેન્જ પૂરો થયો ને તરત હાથમાં લઈ લીધા પેલા જ તે એને.
એવું થોડું હાલે.
એક આ બેન શરમ લાગે છે અમારે થોડે થોડે.
મામા આપણે મામા આપણે બનાવો.
શરમ લાગે. તમે વિડીયો બનાવવાનું શરૂ કર્યું, અમે કર્યું ના.
ક્વેશ્ચન ક્લોસિસ ક્લાસિક જોવે છે અત્યારમાં.
હજી અમારા વાર લાગશે વિડીયો ચેનલ બનાવવાની અમારે છે.
ક્વેશ્ચન
હા,
બારમાનું વેકેશન પડે તો એ બનાવીશું. હજી બારમું શરૂ થયું છે અમારે.
ઉદય ચાલુ થયું છે હજી,
ઓકે. તે
બારમું આવી ગયા છે.
થાશે થાશે હો ભાઈ, થાશે થાશે.
એ કઈ કે છે ના ના, એટલે શું કહેવાય, વ્લોગર નથી બોલો, વ્લોગર નથી બનવાનું આપણે, યુટ્યુબની આળી નથી કરવાની, આપણે ભણવાનું છે.
હા, એમ શોર્ટ વિડીયો કાલે મૂકશું એમ બનાવી બનાવી.
હમ કાંઈ નથી કરવાનું, પેલા ભણવાનું છે ને પછી બધું જે કરવું એ.
બાય બાય મારે પેલા ભણવાનું, કાલ છેલ્લું
શું કરવાનું છે?
ભણવાનું પેલા
પેપર, કાલ છેલ્લું પેપર સંસ્કૃતનું.
હા, કાલ છેલ્લું પેપર,
મારે તો બધાય પૂરા થઈ ગયા.
મારે ઇંગ્લિશનું પેપર બહુ મસ્તીનું ગયું કાલે,
બધા પૂરા થઈ ગયા.
મારે.
છેલ્લું પેપર બહુ મસ્તીનું ગયું.
ભણેશ્વરીએ હમણાં આવ્યા તો ફોન જોતો હતો ને, હવે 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 સાંભળી ગયું પેપર છે એમ.
હવે અત્યારે ઓલું લાઈવ ચેનલ થવાનું છે ને તેમાંથી મોસ્ટ આઈએમપી પ્રશ્ન પૂછાય છે એટલે
મારી ઇંગ્લિશ પેપર એટલે બહુ મસ્તી નું ગયું.
ઠીક, એટલે અમારે ભાણેજનો છે ને બેને ડાન્સ મસ્ત આવડે છે, એટલે એમ કે છે ડાન્સ કરવો છે અમારે, એટલે એ કે નહીં આપણે કરવાનું, ગીત કરવાનું છે ને એ ડાન્સ કરશે. કયો કરવાનું છે બોલો?
ગુલાબી સાડી શોર્ટ વિડીયોમાં હો.
ગુલાબી સાડી. Sagar ભાઈ શોર્ટ વિડીયોમાં કયું ગીતનું નામ ભૂલાઈ ગયું મને પાછું.
ગુલાબી સાડી
ગુલાબી સાડી. હું મામા આટલું યાદ નહીં રહેતું?
નહીં, નથી યાદ રહેતું, ભૂલાઈ જાય.
મામાની
તો તમને હું ખાવાનું યાદ રહેશે ખાલી?
ગુલાબી સાડી એ ભૂલાઈ જાય ક્યારેક ક્યારેક, ખાવાનું કે બોલ.
લ્યો. હમ પણ
હમ એ હું લ્યો તોડે તાર પપ્પા ઢીબી નાખશે.
બસ મારા પપ્પા મને કોઈ તે ન મારે.
ગીત સેટ કરી નાખ્યું છે ગુલાબી સાડી, અને હવે Sagar ભાઈ પ્લે કરી નાખો. રેડી ને?
હા.
હા,
કેવો લાગ્યો અમારો ડાન્સ?
એટલે અમારો વિડીયો લાઈક કરજો
તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, કેવો લાગ્યો ડાન્સ અમારો ભાણકીનો કમેન્ટ કરજો અને એક લાઈક કરી નાખજો, અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
અને અમારી
બીજું શું કહેવાનું હતું ભૂલાઈ ગયું.
પિતાને ખબર છે.
હમ બીજું કાંઈ નહીં.
કાંઈ નહીં, કાંઈ
મામા એ
હમ હમ
કોઈ નહીં કહેતી.
કઈ કઈ નહીં કઈ નહીં.
હમ કંઈક વિચારમાં પડી જાય છે વાત કરતા કરતા, પાછું ફોન બ્લોગ શરૂ કરો ને એટલે ભૂલી જાય પાછું.
મામા, પણ મને છે ને ઊંઘ આવે છે.
ઊંઘ આવવા મણી હજી તો પણ દસે નથી વાગ્યા.
હા, દસ વાગે સુવાનું, દસ વાગે.
હમ હા, સાડા નવ થયા હજી.
સારું, તો હું દસ વાગે હોઈશ. ત્રીસ મિનિટ હું જાગીશ બસ.
આમાં તને શું સમજે?
મ્યુઝિક મસ્ત આવે છે, તમે સાંભળો ત્યારે.
નહીં, હા, પણ હું આમાં તમને સમજે સમજાય છે હું તને?
હા, સાંભળો
What is this song?
song.
ऐसा कैसा?
આમાં કોને કોને સમજાય આમાંથી?
અહીંયા इंग्लिश में किसी को टप्पा नहीं पड़ता.
હું આમ કઈક સમજાય એવું તો બહુ છું, હું સમજાય છે આમાં?
સાંભળવાનું, સમજાવવાનું થોડું હોય એમાં.
પણ હું
સાંભળો, મજા આવે એવું છે. બેકગ્રાઉન્ડ મ્યુઝિક સાંભળો તમે ખાલી.
હા, મને કઈ નહીં સમજાતું. તને સમજાય? તને
મને સમજાય.
હવે ડાન્સ કરતો હતો ને એન્ટ્રી મારી ગીતમાં,
હવે પાગલ ના.
ગીતમાં એન્ટ્રી મારી એ તને આવડે?
ના ના.
સારું, તો હવે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કર્યું, બહુ નકર લાંબો થઈ જાય છે. અને મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
અને બાય બાય.
નહીં પડે.
<laughs>